Ram Ram ડાયરા, નવા બ્લોગમાં સ્વાગત છે ભાઈ. આપણે જવાનું હોય અટાણે ઉપરકોટ જોવા, તો વીડિયો મેન સુધી બન્યા રહેજો. તો આપણે જરાક એલિકો જઈને મળીએ. તો પ્રવેશ ચાલુ થઈ ગયો ભાઈ સાહેબ. અંદર ટિકિટ કપી લીધી છે, 100 રૂપિયા લઈ નાખી ટિકિટ. હવે અંદર જરાક જોઈએ આપણે કેવું છે. અટાણે અહીંયા આવું કંઈક છે અટાણે, હજી આગળ છે, હજી જોવાનું છે નહીં, કંઈક નવો સુધાર આવ્યો છે નહીં. વીડિયો બન્યા રહેજો થોડેક સુધી. 1162 સાલ પુરાનો દરવાજા કંઈક આવા હતા ભાઈ, એમાં લખેલું છે એટલે વાંચીને કહું. કંઈક આવા દરવાજા હતા અહીંયા. એટલે આગળ વહી ગયા ને આગળ આ કંઈક બધું નવું બનાવ્યું છે. આવા કંઈક પિલર છે. વિડીયોમાં આગળ કન્ટિન્યુ. ટોપ જોઈ લ્યો મિત્રો, અહીંયા ટોપ છે જરા. અહીંથી કંઈક જુનાગઢ આવું દેખાય. છોટા મિની તોપ, મોટો તોપ છે ને અહીંથી કંઈક જુનાગઢ આવું દેખાય ભાઈ. એક તોપ પલી છે, ફોટા પાડવાના છે, શું કરું હવે? કંઈક તોપ છે અહીંયા, આવેડી બહુ થઈ ભાઈ, એ તો પેલા દેખાડવી પડે. થોડો તો એક તોફનો ગોળો અહીંયા આવે છે, જોઈ લેજો જરા. રાજાનો મહેલ અહીંયા જરાક એન્ટર કરી ગયા. આવું કંઈક છે લખેલું છે, એમાં વાંચતા જાઓ. આવું કંઈક પિલર છે, જોતા જાઓ બધું આગળ. હાલો, હું તો વિચાર કરું છું, ઓ ભાઈ હજી તાલીખો તો બાકી છે. હું 2 ટકાનો ભટકાઈ
આવડો રાજો હતો, આમ તો 12 લાખનો ખર્ચો નહીં.
12 હાકના પૈસા નહોતા, પછી યાર શું કરું? કંઈક આવું છે આની અંદર ભાઈ, બનાવેલું છે કે હતું જ? તો આ તાળા શું કમાઈ કે એ નહીં જોવું હું.
હાલો હાલો.
એ આવી ગયા અંજવારામાં ભાઈ. મેહુલા સાંભળો, હા ઓલા વર્ષો જૂના પથરા હોય ને એનું હે.
પાણા નથી ઓપરેશનમાં આવ્યો તો પાણા પાણો ફોકરાવવાનો.
નહીં દેખાડવા પડે ભાઈ દર્શકોને. આ તોફ હે શું હે? મિની તોફ હે. અહીંયા કંઈક લખ્યું જુનાગઢ 500 વર્ષ જૂનું ઐતિહાસિક સિંહાઓ લોકો. આનો આખો વીડિયો ઉતારલો ને પછી એને ઘરે બેઠા બેઠા નિરાતે ભાઈ જાય. હાલો અહીંયા હાલો Hello, કાંઈ હે?
હા, ડેટકો હે રાજાશાહી રાજા અટાણા ગાદી એની હાલે.
My God, હતું કઈ અહીંયા બંધ કરી દીધું એવું લાગે છે કે નહીં? આ બંધ કરી દીધું
એટલે પછી રાજો આવી જાય પછી બંધ
હાગ ના હે દરવાજા. અહીંયા કંઈક આવું કેમેરા હે, કેમેરા નથી.
આ રાજા બેઠા આ પોલીસ વાળા બેઠા મુલાકાત લેતો જાય.
આને કોની એન્ટ્રી દઈ દીધી?
અરે રાજા,
પ્રધાન રહી ગયો અહીંયા,
રાજાનું સિક્યોરિટી
રાજ લૂંટાઈ ગયો હે ને પ્રધાન એક રહી ગયો હે.
પ્રધાનજી અહીંયા હોતા હે.
સિક્યોરિટી હે બાપા. આ તો અહીંયા જોઈ લે ભાઈ, ખબર નથી કે આ મળી ગયા અહીંયા. બારે કંઈક આવું વ્યૂ હે ભાઈ. હાલો હાલો, આવી ગયા આગળ. વીડિયો કન્ટિન્યુ બનાવી રહ્યો પેલો. ખાલી કોઈ કઈ છે ને એટલે આમ પાછી ટિકિટ રાઉન્ડમાં ક્યાં દેખાડી દો ગરજાળું.
જવા ગરજાળા રહ્યા.
હા, વાહ, હેઠ માથે બેઠું ચક્ર હે, ચક્ર. આપણે આપણી ભાષામાં ચક્ર કહીએ ને. વીડિયો આગે બનીને રહે. હાલો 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 ભાઈ સાહેબ. હા ભાઈ,
પૈસા દીધા માથે પીડામાં સેવા થઈ.
સેવાર એમ કાંઈ હાલતા છે, વસૂલ જ કહેવાય મારા વાલા. કોઈ દી આવ્યા? કોઈ દી આવ્યો
તું ભાઈ મને પીડો કોઈ
ભાઈ? મને આવ્યો એમ કહું, પેલી વાર આવે ને કે વસૂલ નથી, પૈસા દે વસૂલ લે ભાઈ. જોઈ લે અહીંયા ભાઈ ભેખડથી કેવી રીતના બધું ખોદીને બનાવ્યું છે. કવડી ઊંચી ભેખડું આ ખાણ છે ચબૂતરા હાટું.
ના બે
હજી આમાં નીચે ઉતરવાનું, આખો ભોયરા જેવું જ છે આખું. આમ તો જો ભાઈ, ખોદી ખોદીને જ બનાવી આ ખાણને. ખાણ જ છે ને આખે આ બેલાની હોય એવી.
હા જોઈ
આ પગથિયા છાપા છે, આ લાદીઓ માથે ફિટ કરી દીધી છે. ઓ ભાઈ સાહેબ, ફોટા તો ઠીક છે, અહીંયા માથેથી યાર હજી દેખાય છે થોડુંક. લાઇટિંગ ચાલુ કરી દે એટલે બધું દેખાય ચોખ્ખું પ્રોપર રીતે. હાલો અહીંયા ફોટા પાડી લઈ પછી આગળ મળીએ આપણે. ભાઈ હા, અહીંયા તરીએ હેઠ આવી. માથે કેટલું આમ તો જો કેટલું ઊંચું છે. તમારે નથી એમ કઈ કરવું
મારી હજી પરમ ખોટી આગળ નહીં ગઈ. આખો નવઘણો વયો ગયો તોય કે હજી આગળ નહીં કરે.
નો ખબર હોય તારે, તને ખબર હતી અહીંયા વાય છે?
તારે પાણી ભરવા જાવ ટીવી?
નહીં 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 નહીં, પાણી નથી ભરવું. હાલો આગળ આગળ હાલો. આનું કે ને પાણી આમાં કુંગરો રાખીને ચડવાનું આમાં કે ને તો એવું કર્યું એમ ને? હા, આટી ખૂટી કરી નાખી આખી, આટી ખૂટી કરી નાખી.
હે
ઓહો
આવે ને
ઓ ભાઈ છે બધું આમાં ચારી આટી આટી ખાઈને જવાનું છે. હજી તો હેઠ વાં ઓલું ટપકું બરે ને ત્યાં ઉતરવાનું છે ભાઈ.
હા હા
હા, જોજો વયા ન જતો એમનું સીધા. હા, હવે શોર્ટકટ જ માર્યા જેવો, ત્યાંથી સીધો હેઠો વળી ગયો. આલી કોણ દિવાલ જ નથી કરી, આ દિવાલ તો કરી.
ભાઈ નો એમ વ્યૂ આવે
ઓ ભાઈ સાહેબ, ઉપર તો કઈ હવે દેખાતું જ નહીં. ये લોગ રે ભાઈ સાહેબ, બડે બડે વાલે બડે
પાણીના વેન આઈલા આવે બીજું.
આમાં ને વાહ.
એ આવા દે મોટભાઈ, ફોન હું પકડી લો ભાઈ, આવા દે. વિશ્વાસ હોય.
ના, નથી કર્યું, નથી કઈ કર્યું. હાલો હાલો, આપણે વયા ગયા. સેફટી હવે રાખજો ભાઈ સાહેબ. આમાં
હા, અણી કરી લવ પણ કુવો
આવતું જ પાણી આ ભેખડ હેઠેથી આવતું જ. હા, ભેખડ હેઠે નહીં.
ઓલ નથી કરતા અમે પાણી ટાંકા લઈને ફરી માથે.
હા, આ ખોઈ દઈશ કેવી રીતના? આમ તો જો ભાઈ,
આ તો બધું રાજાશાહી
મજૂરને મુર્ગા તોડ મહેનત કરીને આ મહેલ ને આટલી વાય ને આ બધું કર્યું છે નહીં?
હે.
મુર્ગા તોડ મહેનત કરી હશે અહીં આટલું સીવે.
બીજું ઠીક મજૂર હું લઈ ગયું
મજૂરીમાં જ લગભગ આ રાજમહેલ વેચાઈ જાય એટલે અટાણે આ કર્યું હોય તો
મારી પડતા ને
ન પડે કોઈ. તું તારી સેફટી રાખ.
મામા લઈ આવ્યો તો ખરો, લઈ આવ્યો.
અહીંયા હું અંદર જવાનું કે શીશા લેવા?
ના, આપણે નતા મુકુંદમાં પડ્યા પડવાનું.
હા, એટલે જ કહું. હજી આ અડધા પગથિયા હજી આમ હે, હજી અડધા પગથિયા આમ હે. અહીંયા પાણી આવી ગયું ને એટલે નથી. આ માથે આવી ગયા છે ભાઈ. અને આમાં ઈરું પડી છે, ઈરું મરી ગયું છે. હા ભાઈ, કબૂતરાનો માર ખાવા બાકી. હવે કંઈક માથે છે હમણાં વ્યૂ આવું છે કંઈક ભાઈ અહીંયા. હા, તો આપણે આવ્યા હતા એ જ છે. વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો ભાઈ લોગ. વીડિયો ઇન્ટરેસ્ટિંગ થવાનો હજી થોડેક બધે રખડવા જવું છે ને એટલે. વ્યૂ ભાઈ જોઈ લ્યો, એક નંબર મસ્ત લાગે.
ઇંગ્લિશમાં આવે, હિન્દી ઇંગ્લિશમાં.
તમે હાલો છે તો માથે બદલે બાકી નકર તો સરખું બોર્ડ થઈ ગયું.
ભાઈ સાહેબ વ્યૂ જોઈ લ્યો ભાઈ. કેમેરામેન જલ્દી કેમેરો પકડો, અમારા લોકેશન લેતા આવ્યા.
મારે લાકડી માર.
અહીંયા વચ્ચે ભાઈ, અહીંયા વચ્ચે એમ હું ન્યા લખ્યું વાત તો જાજે તને હું કઈ જોવા જેવું
નવઘણ કુવાની સાઈલ લખી હતી.
સાઈલ નહીં હવે.
સાલ લઈ સન્માન કરી લઈ.
દેખાડ આ ભાઈનો ફોટો દેખાડ, કોણ હે? હું બરતતો નથી, કોણ હે એનું નામ નહીં.
કોમેન્ટ કરજો ભાઈ આમાં.
કોમેન્ટ નહીં, તારે જણાવવાનું તને હું જોવા લીધો હે. અહીંયા દેખાડી દો.
બાકી હું
અહીંયા તો ભલા ઉગે.
વિડીયોમાં આગળ બન્યા રહેજો ભાઈ લો. આપણે ભાઈ લોકો અડી કડીની વાય જોવા જાય છે, તો વિડીયો બન્યા રહેજો. ખબર નહોતી, અટાણ માજીને એક ભાઈને પૂછી દઈ ખબર પડી આમ જ છે. અહીંયા કંઈક આવું લોકેશન છે ભાઈ. અહીંથી ગિરનારના દર્શન કરાવે 20 રૂપિયામાં. 20 રૂપિયા બહુ મોંઘા પડે એ દૂરબીન વાળાને.
આવી ગયેલા ખબર આની નીચે નીચે જાય કે ત્યાં ઓલી ભેખડું જ હતી.
અડી કડીની વાય. આવી કોઈ કંઈક ફરવાનું છે. એક ઓલી કોઈ દુકાન છે, રેસ્ટોરન્ટ શેનું હોય એ તો ખબર નહીં. આમાં જાય હવે. એ કંઈક આવી પોઝિશન છે ભાઈ અહીંયા.
તમે જાઓ, હું અહીં બેઠો.
સી આ મોર થાને હું થાકી ગયો. એ સૂર્યાભાઈ ઉપાડતા બે હું નથી એમ હાલ.
બેઠો, તમે જાઓ નીચે, હું અહીં બેઠો.
આની પોઝિશન ખરાબ થઈ કે મારાથી નહીં હલાય.
દર્શન કરાવી લે તારા દર્શકોને.
દર્શકોને દર્શન કરાવી દીધા.
હા, અને આ લાઈવ ના દર્શન કર્યા પછી લાઈક ના કરે તો એમ કે વિડીયોમાં આવતા નહીં કહી દે.
વાત તો સાચી છે તારી.
પેલા બેરલ તારે દારૂ ઉતરતો
દારૂ તો ઉતારવો પડે ને. જવું હોય નીચે,
તારે જવું કે
જવું હોય ચાલે.
હા
videyo ઉતારી, હું એમ સમજી હું ગયો તો ત્યાં. ઝૂમ કરી લો કેમેરા.
લે કેમેરા જેમ કરે પણ જાતો નથી બોલ.
હું જઈ આવ્યો ભાઈ ત્યાંથી, આયલો આવ્યો પાછો.
એમમાં
વેમમાં જાવું તું ખરે ભાઈ. આમાં એક અડપ નથી પાછું ચડવાની, બીજો કઈ વાંધો નથી.
હળપ આપણે તો છે.
તમને હે આને શું આ ના પડે, ઓલો ના પડે, બધા ના પડે. પગથિયા એવા લાગે. હવે પરિક્રમા કરી હોય ને નવઘણ કુવો જોઈ આવ્યા ને એમાં બધે ધરાઈ રહ્યા હે. ચડવામાં વાંધો આવે છે બધું.
દિલ ગાર્ડન ગાર્ડન હો ગયો જો આમ જોઈએ.
વ્યૂ તો બહુ મસ્ત જ આવે ભાઈ.
વાહ, હું હે
સમોસાનો નાસ્તો લીધો હતો, 70 રૂપિયાની થાળી આવી, 3 સમોસા આવે ને કેવડે કેવડે હાવ આવડે આવડે. ભૂલે ચૂકે એ ધંધો ન કરતા. એટલે તમને અહીંથી ગુફા દેખાડી દઉં, અહીંથી જોઈ લે,
તમારા ખીચામાં ગુફાના પૈસા ને કમ જાત. હવે તમે તમારી રીતે જોઈ લેજો.
ગુફા જોઈ લ્યો.
જો કોક આવે ગુફામાંથી
અને એવું નથી ભાઈ, 35 રૂપિયા ત્યાં દેવા એટલે કરતા 35 રૂપિયા ઘરે ન હોય છે.
રાત ઘણા
અને એમને ઓલા બીજે શું કીધું કે કાંઈ નથી, કે ખાલી હાયલું જવાનું ને હાયલું આવવાનું, કાંઈ નથી.
એવો હિસાબ કર્યો તો આ શું લેવા આવ્યા? બીજા તેમ કે
એટલે હે ને આપણે ખોટો ખર્ચો એટલે ન કર્યો ભાઈ.
250 રૂપિયામાં દઈ દીધો.
હા ભાઈ, આવું કઈ છે આમાં લોકેશન
250 રૂપિયા
છે ના. 250 250 આ બધાને 250 ઘરે કરી ગયા.
કોના ના હતા?
આવું કઈ છે ભાઈ. તો આપણે બીજું એક લોકેશન લઈ લીધું. હું અહીંથી ઠેકડો મારવાનો પ્રયાસ કરું છું, નહીં કંઈક આવું છે. અહીંયા નથી ને સિસોટી વાગતું વાગતી આવી ગઈ.
બારી છે ને જોતા
યોદ્ધા આ એનામાં આવતું છે. આ કિલો રહ્યો, આ કિલો તમે જોઈ લ્યો મિત્રો. આયા પેલા ભવન હતો અને અહીંયા માણસો ને મસાલાની લઈ આવે છે, એની તમે લાઈવ પ્રૂફ જોઈ શકો છો.
ના, ન્યા પેલા રોહડું હાલતો.
અને વા રોકે છે. આ પડ્યું ને તો હું આમાં હોંટી ગઈ. આવું કંઈક અહીંયા હે. ક્યાં જુનાળો દેખાય
રહી રહી
મારા ને મારા ઓડિયન્સને જોવા દ્યો, જોઈ લ્યો.
પૈસા તને દે, મને ન દેતા. હું તારો ઓડિયન્સ નું દેખાડું.
મને કોણ દે પૈસા? એ કે વાંથી આપણે ગઈ રજ્યો એન્ટર ગેટ અહીંયા હે. અહીંથી આપણે એન્ટ્રી લીધી, તારો પગ અહીંથી એન્ટ્રી લીધી હતી. હાલો વીડિયો કન્ટિન્યુ રહેજો. જોઈ લ્યો ભાઈ આપણો એન્ટર ગેટ આવી રીતના આમાં કંઈક આવી રીતના રખડવાનું. હજી આમ ઓલી સાઈડ તો અમે ગયા જ નથી ભાઈ, એલી સાઈડ તો ટાઈમ જ નથી અમને.
એટલે માણા આવી ક્યાં જાય?
ખાલી આમ હજી અડધે લગન ગયા હતા, આખો મેલ તો અમે પૂરો નથી કર્યો. આમ ક્યાં લગન દેખાય તમને આ વિન્ડોનો હેઠ, આનો વિન્ડો હેઠ અહીંયા ક્યાં લગન દેખાય જોઈ લ્યો. હા દેખાય ધોરા પીલો ત્યાં લગન છે એમનું આખું ઓલી બિલ્ડિંગ દેખાય ને એનાથી આલીકોર છે જ. બહુ સટ્ટું છે ભાઈ, આખો મેલ જ બહુ મોટો છે.
આપણે આમાં પૂરું જોવા જ નથી દેતા ને. જો હજી આમાં માણસ રખડે.
એ જોવા છે અડધી અડધી ના પાડે ભાઈ,
રા નવ ગણ પાસે ફરિયાદ લખાવ કે તારા બાપ ના પાડે.
ને લખાવી જ ગયો છે. અહીંયા બધે અન્યાય કરે છે કે ન્યાય નથી થતો. તારી અહીંયા ઝૂંપડી મહેલમાં અન્યાય થવા માંડ્યો,
તારા મહેલ સાફ સફાઈ કરવા આવ્યો તો અમારું સાફ સફાઈ થઈ ગયું. ખોટી ફરિયાદ પેલા પાંચ જેવડો આપણે હોટી મૂકી
અન્યાય થાય છે અમારી જોડે.
બાપ લેવાની
હજી આલીગર છે પણ ભાઈ એટલે અમારે કઈ ટાઈમ નથી આમાં, હે કંઈક ટાઈમ કાઢીને આવવાની જરૂર છે.
જોતો કોઠેથી
જોવા આવવું હોય ને તો અમારે પાસે ઘરે ઉપાધિ છે, વાહે
4 વાગ્યા સુધી જ.
હા, 4 વાગ્યા. હા ભાઈ, ફોટા લઈ લે થોડાક. હાલો જોઈ લ્યો ભાઈ, આમ નકરા શેણી ને પગથિયા ને એવું જ દેખાય. ઓલો પતંગ કેના માહોલ ભાઈ ગયો ઝાડવામાં. ઉતરો ઉતરો ઉતરો, ઉતરવાનું હોય નિરાતે ઉતર જાય છે બુડી. હા, અહીંયા કઈ ભવન છે ને એના રાજભવન છે ભાઈ. એક ને બે છે, એક ઓલી કોની સાઈડે. હાલો, એ તો વાંચવું પડે. તળાવ છે હે
કેટલી તળાવ છે?
નવા સમુખા ખાન વોટર વર્કર્સ નવા બી તળાવ. ઓલા બધાને રવાડે ચડાવી દે સ્કેન કરવાના, એ બધા સ્કેન કરે છે ને. આપણે તળાવ જઈ ભાઈ, બહુ મોટું મોટું વધારે છે. હજી એક આ કોઠો છે ભાઈ, દેખાય જ ને આની. ચાર હશે, બે ન હોય આવા, ચાર હોય ને બે, એક ઓલી કોના શેડે હોય. આવો ભાઈ છે ભાઈ, આની માથે સૈનિકો ઊભા રહેતા છે અને રક્ષા કરતા છે કિલ્લાની. એવું કંઈક છે. આ ચડાઈને તો ચડવું છે એની માથે, નકર નીચે ભાગી જવું. અમે તમે જોઈ શકો છો માણસના હગડ છે, બીજા કોઈને. અને આટલા આટલા ખૂચી ગયા ગારા. કંઈક આવું ઝાડવા ને એવું ભાઈ, લોકેશન સારું આવે. અહીંયા કંઈક દરગાહ છે, પોતાનું એનું સારું છે. બાકી એક લોકેશન હજી આમાં પાણી ભરી રહ્યા ખાડાઓમાં, બધા હાલ્યા જઈએ આવી રીતના. ચેનલ ઉપર ન હોય તો ભાઈ સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોમાં તો આગળ બનાવી રહેજો. હજી આમાં કંઈક નીચે આવી રીતના રખડે છે. આ તો ઓલી વાય છે ભાઈ, આપણે આમ ઘુમરો ફરીને અહીંયા આવી ગયા. અહીંથી અમે આમ ગયા હતા ને, આમ કંઈ ખબર ના પડી કેવી રીતના અહીંયા આવ્યા. અહીંયા હમણાં ગયા હતા અહીંયા, એટલી વારમાં પાછા લીકો આવતા રહ્યા. વાહ, ઓલી વાય કેવી નવઘણ કૂવો. અને અમે ગયા ત્યાં મળી કરી વાય જોવા, ત્યાંથી આમ આખો અમે ઘુમરો ખાઈને પાછા અહીંયા આવી ગયા. વીડિયો બન્યા રહેજો, આપણે જરાક આગળ જઈને મળીએ. यात्रीगण कृपया ध्यान दीजिए, हमारी ट्रेन में पंचर पड़ा हुआ है तो ट्रेन नहीं आ सकती है। आप जूनागढ़ में रात विश्राम कर सकते हो। અહીંથી આપણે બહાર નીકળવાનું હોય પાછું. આટલું ખાઈ નાખે, કાંઈ ખબર ના પડી ભાઈ કેવી રીતના ઘુમરા ખાતા. વીડિયો બન્યા રહેજો, આપણે નીકળી જઈએ. એન્ટર ગેટ કંઈક આવો છે ભાઈ, આમે કંઈક આવું.
સીધે સીધો જ.
માલિકો રે કઈ તો કરો. મિત્રો, અનાજ ભંડાર તો રહી જ જતો, તો આપણે અનાજ ભંડાર જોઈએ. ઓ ભાઈ સાહેબ, આવડું મોટું ભવન હે આખો ભાઈ. બધી વેખડું હો ભાઈ. ભાઈ સાહેબ, જોઈ લ્યો. આ ખોદી ખોદીને જ બનાવ્યું છે. હો ભાઈ છે, પાછળ તો જો મસ્ત વ્યૂ છે. કઈ જોવા જો હે કઈ
પાણીની એક નહીં જેવી હરવાણી આલી જાય તરીએ. હા, આલિકોનો ખૂણામાં
હા, ચબુ કબૂતરા હે, એ પાણીમાંથી આવે છે.
ઈ નહીં, ઈ તો વા ઢોરાઈ જાય.
ભવન હે લક્ષટ. આ કોમેન્ટ કરી દેજો, આ હું હતો, અમે તેમને કરી ગયા. રેડ નાખી નાખીને કેવું પડે. આ બ્રો, સબસ્ક્રાઇબ કરો. અવાજ ગુંજતો નથી. એ લાઈક કરો. આ ભાઈ છે ભાઈ, અહીંયા મસ્ત માથે આવે. હાલો, લાઈક આવી ગઈ છે. એ હમણાં સાથ વાહ, જરાક ફેર રહી ગયો. કબૂતરાથી જરાક સંભાળીને હાલવાનું છે ભાઈ. ઓ ભાઈ, કેટલું આ આમ તો જો, આ પાછું આટલું વધારે ચડવાનું. ઓલા જઈએ જઈએ, બુ હે બુ. વાહ, જઈએ ભાઈ. આપણે ભાઈ નીકળી ગયા છીએ નવઘણ કુવાના બધું જોઈને કિલો. કંઈક આવો ગેટ છે ભાઈ, જોઈ લ્યો. કંઈક આવી પબ્લિક છે અહીંયા રખડે. હવે આપણે ડીપો ગોતવા થઈ ને હવે હગાઈ મેકી ઘર છે, કેમ કે આપણે 2 વાગે 1 વાગ્યો અહીંયા, 12 વાગ્યો, 12 વાગ્યા ને એટલે બસ ગોતશી આપણે જામનગર વાળીને એવું કંઈક.
મહિલા દીધા મેં નથી, મહિલા દીધા મેં નથી.
હજી બહુ વાર લાગી જાય. વીડિયો બન્યા રહેજો તમે.
ભાઈ ફાઇનલી અમે ખટિયા ઉતરી ગયા છે અને ભાઈ પરિક્રમામાં મજા આવી એની વાત નહીં.
હા, હવે બાપુ તમને જંગલી રમમ જોવા નહીં મળે, કારણ કે આમાં ભાડા રહી ગયા,
હા બાપુ, એક જંગલી વાળા છે. અને આપણે વ્લોગ ભાઈ હે ને 10 10 15 15 મિનિટના કટકા કરીને મેક્સી, કેમ કે આપણે હે ને બહુ મોટો વ્લોગ થઈ ગયો છે એટલે
કારણ કે આંબા વધારે વાવી દીધા તો હેરડીનો હાથો આવ્યો હોય.
આંબાની વાત નથી. અને ભાઈ શાંતિ રાખે. અને તમને આ videyo કેવા લાગ્યા ને કટકા એ અમને એને કોમેન્ટ કરીને જણાવી દેજો. એટલે આવા videyo જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આપણે મળીએ નવા ટોપિકમાં. રામે રામ ડાયરી.